બે દી પહેલાં મેં એક વિડીયો શેર કર્યો હતો, એમાં બોડી મેઝરમેન્ટ પ્રમાણે કટિંગ શીખવાડ્યું હતું ચાલીસની સાઇઝ. આજે આપણે એ જ ફરમા છે ને કાપડ ઉપર મૂકી અને કટિંગ કરવાના છીએ. તો જે લોકોને એમ લાગે છે ને કે હું ફક્ત પેપર ઉપર જ કટિંગ કરાવું છું અને બીજું કંઈ શીખવાડતી નથી, એ લોકો માટેનો આ વિડીયો છે. કારણ કે ઘણા લોકોને એમ થતું હશે કે બેન ફક્ત કટિંગ જ દેખાડે છે, રિયલ જે કાપડ હોય કે પીસ હોય તેની ઉપર નથી શીખવાડતા. તો આજે હું તમને એની ઉપર મેં પણ જે ફરમા બનાવ્યા છે એ જ ફરમા હું તમને કાપડ ઉપર મૂકી અને શીખવાડવાની છું. તો આ ફરમો છે એ પાછળનો ભાગ છે, તો શું કરવાનું છે, જો ચાલીસની સાઈઝ છે ને તો હંમેશા ફરજિયાત તમારે ફ્રેન્ડ તમારે મીટરનું કાપડ લેવાનું છે. મીટરનું કાપડ લેશો ને તો કમ્પ્લીટ બધું માપ આવી જશે. નીચે છે ને મેં અડધો ઇંચ એક્સ્ટ્રા લીધું છે વાળવા માટે. પછી આ રીતે તમારે જોઈ લેવાનું કે કયો ફરમો ક્યાં આવે છે. મોસ્ટ ઓફ આપણે જ્યારે પેપર ઉપર કટિંગ કરીએ છીએ તો એનો એક ફાયદો એ મળે છે કે ફરમા આપણે છે ને કોઈ પણ જગ્યાએ મૂકી અને કટિંગ કરી શકીએ છીએ. જો આ રીતે મેં પહેલાં ફરમા બધી રીતે મૂકીને જોયા, જેમ બને ને એમ તમારે છે ને શું કરવાનું છે, કાપડનો બચાવ કરવાનો છે. કાપડનો બચાવ કરેલો હશે તો બીજું કાપડ જોઈન નહીં કરવું પડે કે બીજા કાપડની જરૂર નહીં પડે. આ રીતે મેં પહેલાં ફરમા મૂકી અને બધી રીતે જોઈ લીધું. પછી મને એમ લાગ્યું કે નહીં, આ રીતે મૂકવાથી છે ને કાપડનો બચાવ પણ થાય છે અને મારે બાયની જે લેન્થ વધારવાની છે, થોડીક પણ લેન્થ વધારવાની છે તો એ વધી પણ શકે અને હું બીજી પેટર્ન પણ બનાવી શકું. કારણ કે કાપડની કાપડ વચ્ચે તો બીજું પેટર્ન પણ વચ્ચે અને બીજા કાપડની જરૂર નહીં પડે. તો આ રીતે છે ને તમારે ચોકની મદદથી લાઈન દોરી નાખવાની છે. આમાં કંઈ પણ તમારે વધારે નથી લેવાનું. એ આપણે બે જગ્યાએ વધારે લીધું છે. એક પાછળનો ભાગ છે તે અડધો ઇંચ વધારે લીધું છે અને જે આ બેલ્ટનો ભાગ છે તો બેલ્ટમાં પણ આપણે વધારે લેવાનું છે, કારણ કે આ જે આપણે બ્લાઉઝ સીવવાના છીએ તે અસ્તર વગરનો છે. અસ્તર વગરના બ્લાઉઝમાં આપણે એક ઇંચ એક્સ્ટ્રા વધારે લઈએ છીએ. શા માટે? કારણ કે સિલાઈનું કાપડ વાળવા માટે, નીચે વાળવા માટે કાપડ જોઈએ ને એટલે. જો આપણે વધારે નહીં લઈએ તો બીજું કાપડ એની હારે જોઈન કરી અને પછી આપણે વાળવું પડશે. તો જ્યારે પણ તમારી પાસે કાપડ એક્સ્ટ્રા હોય તો આ રીતે તમારે છે ને એક્સ્ટ્રા લઈ લેવાનું. હવે હું શું કરું છું કે જે આપણે બાયનું કટિંગ કર્યું હતું એનો વિડીયો પ્લીઝ જોઈ લેજો, બાયનું કટિંગ કઈ રીતે કરવાનું છે. આ જે પણ માપ છે એ ચાલીસની સાઇઝનું છે ને એનું બોડી મેઝરમેન્ટ પ્રમાણેનું માપ છે, તો એ ખાસ વિડીયો જોઈ લેજો. કટિંગનો વિડીયો એકદમ સહેલો અને સિમ્પલ છે, જોઈને આવડી જાય. હવે હું બે બંને રીતે મેં જોયું, આ સાઈડ પણ જોયું અને આ સાઈડ પણ જોયું. જેમ બને ને એમ મેં કાપડનો બચાવ કરી અને કાપડનું કટિંગ કરું છું. જો આ રીતે છે ને તમારે ડ્રોઈંગ દોરી નાખવાની છે. ડ્રોઈંગ દોરવામાં તમારે એક વાતનું બહુ ધ્યાન રાખવાનું છે. મારી સ્ટુડન્ટનું મેં જોયું હતું, એ શું કરતી હતી ખબર છે કે જ્યારે પણ આ રીતે ડ્રોઈંગ દોરે ને ડ્રોઈંગ એની ઉપર દોરે, અડધો કે બે લીટા વાર છે ને આમ આગળ દોરે. એનાથી શું થતું હતું, કાપડ છે ને એ વધારે આવી જતું હતું. હવે જ્યારે કાપડ વધારે આવી જાય પછી માપમાં ફેર થાય, થાય જ તે. પછી જ્યારે આખું સિવાય જાય ને ત્યારે મને કહે કે બેન આટલું બધું વધારે કેમ થયું? ઘણાયમાં ઓછું થાય તો ઘણાયમાં વધારે થાય. તો આવું ન થાય એ માટે શું કરવાનું, પરફેક્ટ માપ લેવાનું છે. અને બીજું કે જ્યારે પણ તમે કટિંગ કરો છો ત્યારે પણ તમારે બહુ ધ્યાન રાખવાનું છે. ત્યારે પણ વિદ્યાર્થી બહુ ભૂલ કરી નાખે છે કે શું કરે છે કે એવો છે ને જ્યારે આ લાઈન દોરી છે ને એની બાજુમાં કટિંગ કરે છે, એવું નથી કરવાનું. જ્યાં પણ તમે ચોકથી નિશાન કરેલા છે એની વચ્ચોવચ્ચથી તમારે કટિંગ કરવાનું છે. કારણ કે આપણે પેપર કટિંગ કરીએ છીએ ને ત્યારે પણ આપણે એક્સ્ટ્રા એક બે લીટા વધારે આવી જાય છે, અને જ્યારે આપણે એ જ પેપરના ફરમાં આપણે કાપડ ઉપર મૂકીએ છીએ ત્યારે પણ વધારે આવી જાય છે. એટલે બની શકે ત્યાં સુધી તમારે શું કરવાનું છે કે જે ચોકનું નિશાન કર્યું છે ને એની વચ્ચોવચ્ચ કટિંગ કરવાનું છે, જેનાથી જે આપણું માપ છે એ માપ બદલાઈ ન જાય. તમે જોશો કે હું જે કટિંગ કરી રહી છું ને ફ્રેન્ડ્સ, એ બરાબર વચ્ચોવચ્ચ કટિંગ કરી રહી છું, એટલે થોડુંક પણ વધારે નહીં આવે, થોડુંક પણ ઓછું નહીં આવે. મારે અત્યાર સુધીમાં મારો રેકોર્ડ છે, હા જ્યારે હું શીખતી હતી ત્યારે મારે ઘણી ભૂલ થતી હતી, એમાં ના નહીં, પણ જ્યારે હું કમ્પ્લીટલી એકદમ પ્રોફેશનલ થઈ ગઈ ત્યારે મને ખબર પડી કે નહીં આ રીતે, કેમ કે આ બધું જ્યારે આપણે સીવીએ ને ત્યારે આપણને ખબર પડે કે આપણી શું શું ભૂલ થાય છે. સીવીએ નહીં તો આપણી ભૂલ થાય નહીં, કેમ કે આપણને ખબર જ ન પડે કે શું આપણી ભૂલ થઈ છે. પણ હું જેમ સીવતી ગઈ, જેમ મને ખબર પડતી ગઈ કે આટલું કરવાથી કે આમ કરવાથી શું મારી ભૂલ થાય છે, પછી હું સુધારા વધારા મારી રીતે હું કરતી ગઈ. કારણ કે સીવતી હોય તો જ ખબર પડે ને, નકર ખબર પડે નહીં. જે પણ મેં અત્યારે કટિંગ કરું છું એમાં એની વચ્ચોવચ્ચ જ કટિંગ કરું છું. તો ફ્રેન્ડ્સ, વિડીયો બનાવવામાં છે ને મારે ખૂબ જ મહેનત થાય છે. તમને લાગતું હશે કે આ વિડીયો છે ને એ પાંચ છ મિનિટનો છે, બેનને તો મજા આવશે ને ફટાફટ વિડીયો બની જાય, પણ એમ નથી. આ તમે નજરનો વિડીયો તમે જોશો ને ફ્રેન્ડ્સ, મને કમરનો દુખાવો થઈ જાય છે જ્યારે પણ હું આ કટિંગનો વિડીયો બનાવતી હોઉં છું, કેમ કે હું બેઠા બેઠા જ કટિંગનો વિડીયો બનાવું છું. ઊભા ઊભામાં પગમાં પાણી ચડી જાય છે, ખાલી વળી જાય છે અને બેઠા બેઠામાં એ પ્રોબ્લેમ થતી જ હોય છે. પરંતુ છતાં પણ તમારી માટે થઈને હું આ વિડીયો બનાવું છું કે મારા સબસ્ક્રાઈબરને કંઈ પણ વાતનો વાંધો ન આવે, જે લોકો બહાર ન જઈ શકતા હોય, ઘરની બહાર એમને નીકળવાની પરમિશન ન હોય, તો એ લોકો આ વિડીયો જોઈને શીખી શકે. અને એ પણ ફ્રીમાં છે. હું એક પણ રૂપિયો તમારી પાસે માંગતી નથી, ફક્ત ફક્ત માંગુ છું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. કમેન્ટ તો તમે કરતા જ નથી, હમણાંથી તમારી કમેન્ટ પણ બંધ થઈ જશે. આવું ન કરો યાર. તમને જો આટલું સરસ મજાનું જ્ઞાન કોઈ આપતું હોય ને તો એમને તમે તમારે એમને પ્રમોશન આપવાનું છે. પ્રમોશન કઈ રીતે કરવાનું છે? લાઇક, શેર, કમેન્ટ કરવાનું છે. મારી ચેનલને આગળ લાવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. આટલી જ તમારે મારા માટે મહેનત કરવાની છે. તો આ વિડીયો થોડોક પણ તમને જો હેલ્પફુલ લાગે તો હજી એકવાર કહી દઉં છું, લાઇક, શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી અત્યારની માટે બાય બાય.